ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ગેરકાયદેસર રીતે દવાનું કૌભાંડ બહાર આવ્યું છે. વિવિધ બાબતોની દવાઓનો કોલ સેન્ટર મારફત વેચાણ કરાતું હોવાની બાબત બહાર આવી છે. મેડિકલ સ્ટોર મારફત અને કોલ સેન્ટરના માધ્યમથી ગેરકાયદેસર વેચાણ થતું હોવાની માહિતી સામે આવી છે. ભાયાવદર પોલીસ ટીમ દ્વારા આ મામલે 10 જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મેડિકલમાં જુદા જુદા પ્રકારની આયુર્વેદિક દવાઓ, કોમ્પ્યુટર, લેપટોપ, અલગ અલગ મોબાઈલ ફોન, બ્રોડબેન્ડ, રોકડ રકમ સહિત કુલ 3,96,972ના મુદ્દામાલ સાથે મળી આવતા હાજર તમામ નવ શખ્સોની ધરપકડ કરી ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ સહિત અન્ય કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી હતી, જ્યારે અન્ય એક શખ્સ કિશન નામના વ્યક્તિની શોધખોળ શરૂ કરી હતી. વિપુલ ધામેચા, NEWS 14, ઉપલેટા.
ગ્રામ્ય જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં જ સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવું ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે. આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નવ આરોપીઓને ઝડપી પાડ્યા. આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા, ઓ ભાયાવદરનો રહેવાસી છે. ઓ 2-3 વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે અને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો. તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના હાયર કર્યા અને 7,000 રૂપિયા પર મહિનાની સેલરી આપે છે ઓર દરેક જો દવાની વિક્રી થાય એમાંથી એને 50થી 100 રૂપિયા કમિશનનું આપે છે. એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે, આ એક દવા કંપનીમાં કામ કરે છે. એની સાથે સંપર્ક કર્યો ને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો. પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ, સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે, અમારી ગારંટી છે, તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે. ત્યાં ક્લિક કરતાં એક લિંક ઓપન થાય છે. આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો સામાથી ફોન કરતા હતા, પોતાની ઓળખ ડૉક્ટર કે એમઆર તરીકે આપતા હતા. પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા. દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિશન અમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી. જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે, તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે, તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ. તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાવતા હતા. ત્યાં એ લોકો એક દવા જેની કિંમત 120 રૂપિયા છે અને 1200 રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો. અને એની પાસેથી 8 કમ્પ્યુટર, 3 લેપટોપ અને 17 જેટલા મોબાઈલ મળ્યા છે. તમામ મોબાઈલમાં વોટ્સએપ ચાલુ છે. એની મદદથી એ લોકો વોટ્સએપ પર જ એવી માહિતી શેર કરતા હતા. આ સિવાય 4000 જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે, જો છેલ્લા 2 માસમાં એ લોકો જે લોકો સાથે દવાનું વેચાણ કર્યું છે. આ 4000ની લિસ્ટની અમે તપાસ કરી રહ્યા છીએ. આમાં અમુક લોકો રાજકોટના છે, અમુક લોકો ગુજરાતના છે, અમુક લોકો ગુજરાત બહારના પણ છે. તો આ 4000ની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે. એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીઝ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે. તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટે સખ્ત જો કાનૂની ધારાઓ છે બીએનએસની, એના તહેત ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એને અમે કોર્ટ તરફથી રિમાન્ડની પણ માંગણી કરી છે અને પછી આગળની તપાસ ચાલુ છે.
કેટલા શખ્સો સંડોવણી હતી અત્યારે?
ટોટલ 10 લોકો છે.
સાહેબ, આ દવા ક્યાં બનતી હતી? ગુજરાતમાં કે અન્ય રાજ્યમાંથી?
અહેમદાબાદમાં બનતી હતી, ત્યાં અમે અમારી ટીમ મોકલી છે. ત્યાંથી કિશન કરીને ભાઈ છે, ઓ અહીંયાનો છે, આપણે ભાયાવદરનો છે, તો ત્યાં કામ કરે છે. તો દવાની ડિલિવરીનો તમામ કામ કિશન જોતો હતો અહેમદાબાદથી, ઓર દવા વેચાણનો કોન્ટેક્ટ કરવાનો કોલ સેન્ટર એક અહીંયા ભાયાવદરમાં રાખેલો હતો. અહીંયાથી આ તમામ કામગીરી ચાલતી હતી.
સાહેબ, આ દવાના કન્ટેન્ટ હતા, સાહેબ, આ દવાના કન્ટેન્ટ હતા એ રાજ્ય સરકારના પરિપત્ર મુજબ મેચ થતા હતા કે ક્યાંય ડુપ્લિકેટ દવાનો ઉપયોગ આ લોકો
સાહેબ, આ કેટલા સમયથી કોલ સેન્ટર ચાલતું હતું?
આ દવાઓને આરોગ્ય વિભાગ અને એફએસએલની મદદથી અમે ચેક કરીશું.
એવું કઈ ખરું?
એના પછી જે એમાં કોઈ પ્રકારની વિસંગતતા મળશે તો આ વિષયમાં પણ કાનૂની કાર્યવાહી થશે. હા, ઓ બ્લેકમેલિંગનો જ છે. એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી, આ લોકો પાસે કોઈ એમઆરની, એએનએમ, જીએનએમ કોઈ પણ ડિગ્રી નથી, કોઈ યોગ્યતા નથી ધરાવતા. તેમ છતાં એ લોકો પોતાની ઓળખ ડૉક્ટર તરીકે કે એમઆર તરીકે આપીને દવાનું વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટિફાઈડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે, અમે માન્યતા પ્રાપ્ત ડૉક્ટર છીએ. તો ઓનલાઈન જ એ લોકો વેચાણ કરતા હતા.
સાહેબ, કેટલા સમયથી વેચાણ કરતા હતા?
આનો પ્રારંભિક પૂછતાછમાં આરોપી કીધો કે 1 વર્ષથી હું કામ કરતો હતો, પર 1 માસ કર્યો પછી બંધ કરી દીધો, પછી 15 દિવસ કર્યો પછી બંધ કરી દીધો, પણ છેલ્લા 2 માસથી એનું કામ કન્ટિન્યુ ચાલુ છે.
સાહેબ, આ લોકોના વિચાર ક્યાંથી આવ્યો આવો દવા વેચાણ કરવાનો?
ઓ જો છે ને પહેલો આરોપી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા, ઓ મેડિકલ સ્ટોરમાં કામ કર્યો. પછી ઓ પોતાના મિત્ર છે કિશનભાઈ જો અમદાવાદમાં કામ કરે છે, એની સાથે વાત કરી તો કિશનભાઈ એને આઈડિયો આપ્યો કે આ એક દવા છે, એનું આપણે વેચાણ કરી શકીએ. પછી એ લોકો થોડો બહુ શરૂઆતમાં નાનો મોટો વેચાણ કર્યો, કોઈ સાથે ફોન કરીને સંપર્ક કરીને. ફેર એમને લાગ્યો કે એનો સ્કોપ છે માર્કેટમાં, તો પછી પ્રોપર કંટ્રોલ રૂમ જેવો ત્યાં કોલ સેન્ટર જેવો ત્યાં સ્થાપિત કરી દીધો.
સાહેબ, દવામાં નફો કેવડો હતો આનો?
120 રૂપિયાની ગોળી હતી જો 1200 રૂપિયામાં ઓછામાં ઓછા લોકો વેચાણ કરતા હતા.
અત્યાર સુધીમાં કેટલા લોકો?
ભોગ બને એવું કોઈ સામે આવ્યું? 4000 સિવાય?
4000નો લિસ્ટ મળ્યો છે. એમાંથી અમુક લોકો સાથે અમારો સંપર્ક થયો છે, અમુક લોકો રાજકોટના પણ છે, એની સાથે અમે કન્ટિન્યુ સંપર્કમાં છીએ અને એની પ્રાઇવેસીનું ધ્યાન રાખતા અમે લોકો એને આ તપાસમાં સામેલ રાખીશું અને આરોપીઓ વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી થાય એમાં આની તરફથી જો બી એ લોકો રજૂઆત કરે, એની ફરિયાદ હોય, કોર્ટમાં સ્ટેટમેન્ટ આપવાની કામગીરી હોય, તમામ કરીશું.
બ્લેકમેલ કરી અત્યાર
સાહેબ, આ દવાથી કઈ નપુંસકતા આવી જાય એવું કઈ બનતું કોઈને એવા કઈ સમયમાં?
નહીં,
ડોક્ટરોની કઈ રાય લીધી?
આમાં જસ્ટ ગઈકાલનો પ્રસંગ છે પૂરો. તપાસ, ઇનિશિયલ તપાસ થઈ છે. થોડા દિવસમાં અમે આરોગ્ય વિભાગથી, એફએસએલથી તમામ માહિતી માંગીશું. એનો એક્સપર્ટ ઓપિનિયન આવ્યા પછી આપ લોકોને ફર્ધર જો ડિટેલ છે એ શેર કરવામાં આવશે.
સર, અત્યાર સુધી કોઈને બ્લેકમેલ કરીને વધુ પૈસા પડાવ્યા હોય એવું કોઈ?
આમાં લોકો હેજિટેટ થાય છે સામા આવવાથી. અમુક લોકો સાથે અમારી ફોન પર વાત થઈ, પર જ્યારે પોલીસના નામથી ફોન કરવામાં આવે ત્યારે લોકો ફર્ધર વાત કરવા કે કોઈ ફેક્ટ્સ રિવીલ કરવા માંગતા નથી. તો અમે પ્રયાસ કરી રહ્યા છીએ લોકોના વિશ્વાસમાં રાખીને, એની પ્રાઇવેસીનું ધ્યાન રાખીને. હું આપના તરફથી પણ લોકોને અપીલ કરું છું, જે આ એવી છેતરપિંડી કોઈ સાથે થઈ હોય તો આપ સામે આવો, हम आपकी प्राइवेसी का भी पूरा ध्यान रखेंगे। आपका कोई सामाजिक या इस तरह का प्रतिष्ठा आपकी खराब हो ऐसा नहीं होने देंगे और ऐसे गुनाहगारों को सज़ा मिले इसके लिए हम लोग पूरा प्रयास करें।
સાહેબ, એક નાનકડી હિન્દીમાં આપી.